શ્રી વાડી યુવક મંડળ દ્વારા છેલ્લા બાર વર્ષથી ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે ગણપતિ સાથે બુલેટ ગાડી પણ ઇકો ફ્રેન્ડલી પ્રતિમા બનાવવામાં આવી. વડોદરા શહેરમાં ગણપતિ ઉત્સવને લઈને ખૂબ જ ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે વડોદરા શહેરમાં સોસાયટી, મોહલ્લા, પોળ અને સંસ્થાઓ દ્વારા ગણપતિની સ્થાપના કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેરમાં આવેલા વાડી વિસ્તારમાં શ્રી વાડી યુવક મંડળ સંત કેવલ મંદિરની પોળ છેલ્લા બે વર્ષથી મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવી રહી છે, ત્યારે આ વર્ષે શ્રીજીને બુલેટ પર બિરાજમાન કરવામાં આવ્યા છે. આ ગણપતિની પ્રતિમા જોઈને બાળકો ખૂબ જ ઉત્સાહ અને આનંદની લાગણી અનુભવે છે. સાથે આ મંડળ સભ્ય દ્વારા માહિતી આપવામાં આવી હતી.
આપ સૌને મારું નામનું મંડળનું નામ છે શ્રી વાડી યુવક મંડળ અને વાડી એરિયામાં આવેલું છે. અમે ગણ અમારા
કેટલા વર્ષોથી ગણપતિ બેસાડો છો?
અમારા મંડળની સ્થાપના બે હજાર બારથી કરેલી છે અને છેલ્લા લાસ્ટ બે વર્ષથી અમે લોકો સંપૂર્ણ માટીના ગણપતિનું આયોજન કરેલું છે. ને એક જાતનો અમે સંકલ્પ લીધો છે, જે પ્રમાણે સરકારશ્રીનો બી આદેશ હતો કે ભાઈ તમે માટીના ઇકો ફ્રેન્ડલી ગણપતિ લાવો, તો અમે છેલ્લા બે વર્ષથી એ પ્રમાણે સંકલ્પ લીધો છે કે માટીના જ ગણપતિ લાવવા છે. ને આ પ્રમાણે આ વખતે અમે થીમમાં લીધેલી છે કે જે રોયલ એનફિલ્ડ બુલેટ આવે છે તેની ઉપર ગણપતિ એક યુનિક સ્ટાઇલમાં બેસાડ્યા છે. ને એમાં સ્વરૂપ બી ગણપતિનું નહીં હોય, એકચ્યુઅલી ભોલેનાથનું છે. ને આ જે નાના બાળકો જે આવે છે અત્યારે દર્શનાર્થે માટે, જે સાંજના સમયે, એ લોકોને બી ખૂબ ઉત્સાહ રહે છે કે ખૂબ સરસ અલગ યુનિક જ કોન્સેપ્ટ લાગે છે એ લોકોને. એટલે ખૂબ સારો મળ્યું છે રિસ્પોન્સ અમને. અને આ પ્રમાણે અમે આગળ બી મંડળ ચલાવતા રહીશું અને માટીના જ ગણપતિનું આયોજન કરતા રહીશું.
આપણો પરિચય.
હું મારું નામ પ્રદીપ દેસાઈ છે.
અ, અમારું મંડળનું નામ શ્રી વાડી યુવક મંડળ છે. અમે અહીંયા વાડી એરિયામાં છે, વાડી રંગમહલ પાસે મંડળ, અને આ મંડળની સ્થાપના બે હજાર બારમાં કરેલ છે. અ, છેલ્લા બે વર્ષથી અમે ગણપતિ માટીના ગણપતિ બેસાડીએ છીએ. આ વર્ષ પણ અમે માટીના ગણપતિ લાવ્યા છે. આ વર્ષની થીમ અમે બાઇક પર ગણપતિ, જે રોયલ એનફિલ્ડ બુલેટના શેપમાં એક ગણ બાઇક છે, એના ઉપર ગણપતિ બેસાડેલ છે, અ, જે છોકરાઓને બહુ પસંદ આવે છે. અ, છેલ્લા બે ત્રણ દિવસથી જે બાળકોને ઉત્સાહ જોવા મળે છે, બહુ સારો છે. અને અમે અમારા તરફથી માટીના ગણપતિ બેસાડવાનો સંકલ્પ લીધો છે કે જેથી કુદરતને અ, થોડું અ, આપણા તરફથી જે બની શકે એ કુદરતમાં આપણે આપણી આપણે આપી શકીએ. જે અત્યારે કુદરતનો કહેર આપણે જોયો છે કે વડોદરામાં પૂર અને જો આ આવ્યું હતું, તો આપણે આપણા તરફથી જેટલું કરી શકીએ એટલું અમે કરીએ છીએ.
આપણો ભાઈ.
મારું નામ કિંચિત પટેલ છે.